તો વાત રાજકોટની. રાજકોટના જેતપુર શહેરના ધોરાજી રોડ પર બનેલા ફ્લાયઓવર બ્રિજને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દિવાળી નિમિત્તે Jetpurના ધારાસભ્યના હસ્તે જયેશ રાદડિયાના હસ્તે આ ફ્લાયઓવરને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ઉદ્ઘાટન થયું હતું ત્યારે આ બ્રિજનું નિર્માણ કાર્ય વર્ષ 2019થી શરૂ થયું હતું. રેલવે પર બનેલા બ્રિજના કામના લીધે ફાટક ભારે વાહનો માટે બંધ રાખવામાં આવ્યો હતો અને છેલ્લે ઘણા સમયથી ભારે વાહનોના ધોરાજી બાજુ જવા માટે નવાગઢથી 8 કિલોમીટર ફરી અને ભારે વાહનોને જવું પડતું હતું. તો નવનિર્મિત ફ્લાયઓવરનું નિર્માણ માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું. બ્રિજની કામગીરી પાછળ 55 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે.
જેતપુર શહેરમાં ધોરાજી રોડ રેલવે ફાટક પાસે વર્ષોથી એક ઓવરબ્રિજની માગણી હતી. અનેક પરિસ્થિતિ, અનેક મુશ્કેલીઓ વચ્ચે રાજ્ય સરકારે આ બ્રિજ મંજૂર કરેલો હતો. કાયમી માટેનો ટ્રાફિકવાળો રસ્તો, રેલવે ફાટક હંમેશા બંધ થતું હોય, સિટીની અંદર ટ્રાફિક થતો હોય અને આ બ્રિજ બનાવવો એક જરૂરિયાતવાળો હતો અને રાજ્ય સરકારે 54 કરોડથી વધારે રકમ મંજૂર કરી અને આ બ્રિજનું કામ ચાલુ કરેલ હતું. આજે દિવાળીના શુભ દિવસે આ બ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે, શહેરી વિસ્તાર માટે આ બ્રિજને આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
Jetpurના ધોરાજી રોડ ઉપરનો ફ્લાય ઓવરબ્રિજ છે તે અત્યારે ખુલ્લો છે તે મૂકવામાં આવ્યો છે. આપણે સીધા જ ઓવરબ્રિજના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જેતપુરની જનતાને દિવાળીના દિવસે જ એક ભેટ છે તે મળી છે. છેલ્લા લાંબા સમયથી આ ફ્લાય ઓવરબ્રિજનું છે તે કામ છે તે ક્યાંક ચાલી રહ્યું હતું અને આજે 53 કરોડના ખર્ચે આ ફ્લાય ઓવરબ્રિજનું કામ છે તે પૂર્ણ થતાં આજે ધારાસભ્ય જયેશ રાદડિયા છે તેમના દ્વારા આ જે ફ્લાય ઓવરબ્રિજ છે તેમને ખુલ્લો છે તે ક્યાંક મૂકવામાં આવ્યો છે. આ ફ્લાય ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવતા જેતપુર શહેરમાં પ્રવેશ કરતા જે મોટા જે વાહનો છે તેઓને ફાયદો થશે. ઉપરાંત જે એસટી બસ છે તેઓને પણ છે તે ક્યાંક ફાયદો છે તે ક્યાંક થશે, કારણ કે નીચે છે તે ક્યાંક ફ્લાય ઓવરબ્રિજની તેમાં રેલવે ફાટક આવેલું છે ને રેલવે ફાટક અવારનવાર ટ્રેન આવતી હોવાના કારણે બંધ છે તે ક્યાંક થતું હતું અને તેના જ કારણે અવારનવાર છે તે ક્યાંક ટ્રાફિક જામની પણ સમસ્યા છે તે ક્યાંક રહેતી હતી. ત્યારે આ ઓવરબ્રિજ આજે ખુલ્લો મુકાતા ટ્રાફિકમાંથી જેતપુરના નાગરિકોને મુક્તિ છે તે મળશે. Naresh Baliya, Zee media, Jetpur.